તો હેલો મિત્રો, કેસે વાંગીસ આપણા વાડે અને આપણે વાડીએ આવી વાડીએ શું મિત્રો, સોરી, આપણે આવી ગયા વાડે મિત્રો. અને તો આ જોઈ લો, આ છે આપણે બધા પાડુડા, જોઈ લો. અને મિત્રો આ એને આપણે ચરો નાખ્યો છે મિત્રો, એટલે હમણાં એને આપણે હા ખોલી નાખી વાડો. જોઈ લો, આ છે આપણે ચરો નાખી દીધો, એટલે હવે હમણાં આપણે એને હાકી એટલે અહીંયા આવતા રહે. તો અત્યારે આપણે ખોલી નાખી વાડો, એટલે અત્યારે આવતા રહે મિત્રો ચરા માથે. જોઈ લો મિત્રો, જોવે ધીરે કે ક્યાં ખોલે અને અમે જઈ ચરા હાટું. હા ખોલી, શાંતિ રાખો. તો તે ખોલી નાખી. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તો જોઈ લો, આ જડ ખોલી નાખી. સૌથી પહેલી આવી આપણી એલચી અને વાહે બધા વાહે એના એને એના લારે પોપટ. આ મામા ચરો પરા નાખ. તો જોઈ લો, આ વધાઈ અને અને આ બે આપણે નાનકા પાડડા. જોઈ લો, આ છે ટીલું, આ પાડો અને કો આવેલો પાડો મિત્રો. અને આ બધા જાય રહ્યા મિત્રો ચરામાં છે. તો હું તમને હમણાં દેખાડી દઉં ચરો કરી નાખ્યો આપણે. જોઈ લો મિત્રો, ધડતી જાય હરી ચરામાં છે. અને આ બધા નનકા આવેલા, જોઈ લો. તો મિત્રો આ એને અહીંયા આ જવા દેવાનું, અહીંયા બાંધી નાખવાના. ઓ મિત્રો, ટીલી આપણી જે કે આપણી જે છે પાડી ગઈ ટીલી. અને એને મિત્રો આપણે એને રાઢું અટકી રહ્યું છે, જે કે દોરડી અટકી રહી એના પગમાં, ઉતરીને કાઢી. હા તો મિત્રો આ બધા આપણે વર્ગી ગયા ચરો ખાતામાં, જોઈ લો. એને મિત્રો હું રહ્યો એને સવારે લઈ આવ્યો તો આ ખડ એ અત્યારે નાખી દીધું મિત્રો, એને સવારનો નાખી દીધું, પણ વળી સવારના વાડામાં પૂરી દીધા તો અને વળી અત્યારે ખોલ્યા મિત્રો. જોઈ લો, એ બધાય એલચી ચીવ મિત્રો, મસ્ત મજાનો ચરો છે. હવે રે મિત્રો એને સાંજ સુધી ખાશે રે. અને મિત્રો હજી પણ નાખવો પડશે, કેમ કે આટલે ચરે કાંઈ ના થાય. તો સૌથી પહેલાં આને આપણે હાકી જઈએ આ પાડાને મિત્રો, કેમ કે આ મિત્રો બાંધવાનો પાડાને. હાલા ચલો મિત્રો, નાટક કરે એ તારી. હમણાં મિત્રો અને અને રાંઢ ઉપરથી નીકળી ગયા. જો આ બે આઈન છે મિત્રો, આ મિત્રો ઠૂઠું અહીં એને સ્પેશિયલ હા ખણવા હાટું જ રાખ્યું છે. જોઈ લો, જોઈ લો કેમ ખણે મિત્રો પાડો આપણો. હે આ તમારે ખણ્યા હાટું રાખવું હોય. હાય મિત્રો હે ને આ દોડી છે ને અટકી રહી છે ને, તો અહીંયા આપણે મિત્રો કાઢવી પડશે. તો હમણાં અત્યારે આને પેલો બાંધી લઈ. જોઈ લો કે અને ઉ તો મિત્રો અલગ જ છે આપણી ટીલી. હે ટીલી શું કરે? તો મિત્રો છે ને ધૂળ ખાધાની કોશિશ કરે. અહીં જોઈ લો, અહીં અટકી ગયું છે, એને કાઢવું પડશે. હે શું કરે તો હટ હટ હટતું એ ક્યાં જા? તો મિત્રો એ જાય હેરો. આપણી ટીલી પણ કે હું જાઉં, પણ ટીલી તો હું જોઈ લો અટકી રહ્યું એના ખરાહલીમાં ઉભરે બસ નીકળી ગયું. તો મિત્રો આમ અટકી ગયું, અહીંથી છોડી નાખી, ખોલી નાખી છે. જોઈ લો કમ્પ્લેટ વાડી થઈ ગઈ છે. અને હવે આ ખીલા મિત્રો બાંધી નાખી વાડી. જોઈ લો કેવી મસ્ત છે ને ટીલી. અને ઉ બધા ખાય રે ચરો. હા તો મિત્રો જે આપણી ચેનલમાં નવા આવ્યો હોય હા તો મિત્રો એને લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને મિત્રો એને સબસ્ક્રાઈબ કરી નાખજો. એથી મિત્રો આપણા જે પણ નવા વિડીયો આવશે એ તમને મિત્રો ડાયરેક્ટ ખબર પડી જશે મિત્રો. તો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આ જોઈ છે બધા પારડા, તે અત્યારે મિત્રો બધા ખાય રહ્યા મિત્રો. આ જોઈ લો, આ છે વાલુડી વધાઈ, પરા એલચી ચીફ અને પરા પોપટ.